વી એસ ગ્રુપ સેવા સમિતિ વડોદરા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વી એસ ગ્રુપ સેવા સમિતિ વડોદરા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આખા વર્ષ દરમિયાન ત્રણ મેડિકલ કેમ્પ વર્ષોથી આખા વર્ષ દરમિયાન ત્રણ મેડિકલ કેમ્પ વી એસ ગ્રુપ સેવા સમિતિ વડોદરા દ્વારા વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. આ ગ્રુપ દ્વારા આખા વર્ષ દરમિયાન વિવિધ વિસ્તારોમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સવારે દસ વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધી ચાલુ રહેનાર છે અને વી એસ ગ્રુપ સેવા સમિતિ વડોદરા દ્વારા એકસો પચાસથી વધુ યુનિટ રક્ત ભેગું કરવામાં આવે તેવું લક્ષ્ય કરવામાં આવ્યું છે. જ્યારે કોઈ પરિવારના સભ્યોને લોહીની જરૂર પડતી હોય છે ત્યારે સહેલાઈથી મળતું નથી ત્યારે આ ગ્રુપ દ્વારા તેના દર્દીઓને રક્ત સહેલાઈથી મળી રહે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વી એસ ગ્રુપ સેવા સમિતિ દ્વારા દર વર્ષના અંતમાં અથવા નવા વર્ષની શરૂઆતમાં એક સેવાકીય કાર્યથી કરવામાં આવે છે, જેમાં અમે બ્લડ ડોનેશન કેમ્પથી શરૂઆત કરી છે અને આ વર્ષની પૂર્ણાહુતિ અમે બ્લડ ડોનેશન કેમ્પથી કરીશું. અંગ્રેજી વર્ષની પૂર્ણાહુતિ અમે બ્લડ ડોનેશન કેમ્પથી કરવાના છે, જેમાં વીએસ ગ્રુપ દ્વારા દર વર્ષે ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે છે, જેની અલગ અલગ સંસ્થાઓ છે સેવાકીય કે જે આરોગ્યલક્ષી સાધન સહાય કેન્દ્ર ચલાવે છે. એમાં વાડી, તરસાલી, માંજલપુર, કારવણ અને કરજણ, જેમાં અમે વાર્ષિક ત્રણ કેમ્પ કરીએ છીએ. આજે માંજલપુર ખાતે વાર્ષિક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધી ચાલીસ યુનિટ કર્યા છે. અમારા એકસો વીસ યુનિટનો ટાર્ગેટ છે.
કઈ જગ્યાએ બ્લડ ડોનેટ રાખવામાં આવ્યું?
માંજલપુર શાખા, મુખ્ય શાખા પર સૂર્યદર્શન ફાટક પાસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
શું આપનો પરિચય?
પ્રજ્ઞેશ પુરાણી.